તમારા દીકરા દીકરા હોય ને એ પૂછશે, હો હતી માતા હતી, તમે આવી માતા જોઈશ કે આ હતા, આવા માતાજી હતા. એટલે તમારે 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 બરોબર મારા શબ્દો ગ્રહણ કરીને પછી તમારા સંતાનોના સંતાન થાય એટલે એટલે તમારા દીકરાના દીકરા પચીસ વર્ષના હશે ને તમારી ઉંમર બરોબર પંચ્યાસી નેવું વર્ષ હશે ને તારે તમને પૂછશે કે હે બાપા, હે માં, ખરેખર કોઈ કહેતું હતું કે પાવાગઢમાં પગથિયે બેઠી છો? હે બાપા, ખરેખર માતા એવું કહેતી હતી કે સિંધ મનસપરા નદી ગંધર્વ્યા મસાણી મેલડી છો. હું આ કળિયુગમાં એક જ પ્રથમ મેલડી છું કે આવું બોલે છે કે હું સિંધ મનસપરા નદી ગંધર્વ્યા મેલડી છું, કારણ કે આખું મહાણ મેકીને હું અમૃતના ઘરે આવી હતી, હું માતા છું.
પણ માં કળિયુગમાં રાજા તમે છો તો માં તમે તો ફેરફાર એમાં સો ટકા કરો છો. પણ મારી તમે અમને છોડીને ના જશો ને અમે તમને છોડીને નથી જવા માંગતા.
આ કળિયુગમાં હું પ્રથમ મેલડી છું, પણ જ્ઞાન અને સમજણ અને બુદ્ધિ નથી. એટલે કળિયુગમાં માણસ જેને જે જે યોગ્ય લાગ્યું ને એ માર્ગ પકડ્યો. અંતે જતા મારો જ માર્ગ પકડવો પડશે, હું જ ઊભી છું.
હા માં.
અને તમારા ગમે તેટલા જીવનના દુઃખ હશે ને એ દુઃખને કદાચ દૂર કરીને સુખ લેવું હોય ને તો મને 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 માતાને મને મેલડીને તમારે સારથી બનાવવી પડે.
માડી અમે તમારી સેવા કરવા બેઠા છે માડી, કેમ કે દુનિયાની અંદર ફર્સ્ટ નંબર એવા માં જોયા છે આપણે, કોઈ જગ્યા જોયા નહીં. તો આપણે વર્ષો વર્ષો સુધી માં આપણા આપણી સામે જ જોઈએ, જોઈએ કે ના જોઈએ? આ ગાદી આપણે વર્ષો વર્ષો સુધી રહે અમરત બાપાની મસાણી meldi_maa. અને આપણે તાતી જરૂરિયાત છે, કોઈ સત્યનો માર્ગ નથી બતાવતું, અહીંયા આપણે સત્યનો માર્ગ મળે છે. અને માને વિનંતી કરીએ કે માં અમને સત્યનો માર્ગ બતાવ.
શું મારા તો સહેજ સહેજ રૂપ છે.
હા માં,
કોઈ ઘરે બેઠું બેઠું ખોડિયાલ કે છે તોય આ ભળવા વાળી છું.
હા માં,
ઘરે બેઠા બેઠા મને ચામુંડ કે તોય આ ભળવા વાળી માતા છે.
હા માં,
મેલડી મેલડી કરે તોય, ખોડિયાલ ખોડિયાલ કરે તોય હું આંભળવા વાળી છું.
હા માં, હા માં,
પણ જે મેં કીધું છે એ નહીં કોઈને આંભળવું એ વાતનું દુઃખ છે, હું માતા છું.
હા માં,
મેં તો જ્ઞાન આપ્યું, સમજણ આપ્યું, જે જોઈતું તો એ આ આસાન બધી પૂરી કરીને હું પૂરી કરું છું.
હા માં, હા માં,
મેં કોકના આપ્યું હોય તમને આલ્યું જ હશે.
આપ્યો આપ્યો માં.
મેં કોઈને નિરાશ મૂક્યા નથી, ના કળિયુગમાં બોલું છું ત્યાં સુધી નિરાશ મૂકીશ નહીં.
હા માં, માં માં
બસ કંઈક સમજણમાં ભૂલ પડતી હશે.
માં, તમે જે બોલ્યા છે એને દરેકને થયું છે માં. આજ સુધી કોઈ બીજા બોલ્યા એ થયું નથી માં. બોલે છે અને માં તમે બોલો છો એ જ થાય છે.
અરે રે, હું એમ કહું છું, તમે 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 માતા જોઈ નથી એ તો મેં બતાવી.
હા માં, હા માં, માં નથી ખબર માં બધી.
અને મેં પહેલા તો કીધું કે હું કોઈ પુસ્તકમાં નથી, ફોટામાં નથી, ઇતિહાસમાં નથી, ભૂગોળમાં નથી, શાસ્ત્રમાં નથી.
હા માં.
હું તો મારા દીવામાં બેઠી છું અને એ દીવામાં બેઠી બેઠી મારી રચના કરું છું.
હા માં.
હું પરમ બ્રહ્મ મેલડી છું, મારો કોઈ રૂપ જ નથી.
હા માં.
કારણ કે રૂપ તમે બનાયા, રંગ તમે બનાયા, આ આ આકાર તમે મને બનાવીને આપ્યો કે મેલડી આવી છે.
હા માં. હા માં.
હે, હું તો હું તો નિર નિરંજન નિર નિરાકાર ભગવતી મેલડી છું.
હા માં માં માં.
અરે અરે બધાએ બધાએ ગમે તે કીધું કે મેલડી આવી, મેલડી આવી, કાળકા આવી, જોગણી આવી, પણ હું એવું કહું છું કે અંત જતા તો કે માં છે ને, આપણા માને નથી જોઈતા, આપણે એના રૂપને જોઈએ છે.
હા માં.
અને જેને જેને રૂપ લીધો એ દુખી થયો છે.
હા માં.
એટલે માને ગોતજો, માના કીધામ રહેજો. માના કીધામ રહેલા હશો તો એ માં કોઈ દાડો દુઃખનો દાડો નહીં આવવા દે.
હા માં.
પચાસ વર્ષે એની એ હતી, પાંચસો વર્ષે એની એ હતી, ને આજે એની એ શું? મારામાં કોઈ ફરક પડતો અને ફરક પડશે નહીં. તમે બદલાઈ જાઓ, હું નહીં. અને હું તો રાહ જોઉં છું માતા તો, અરે અરે મારા કરતા કદાચ આ ધરતી ઉપર કોઈક જબરી જોરાવર આવે એવી રાહ જોઉં છું. હું રાહ જોઉં છું. અરે અરે હું રાહ જોઉં છું કે કોક એવી માતા આવશે આ કળિયુગમાં ને એવું કહે છે કે પાવાગઢ મળું છું, ચોટીલામાં મળું છું, રાજપરામાં મળું છું, શંખલપુરમાં મળું છું, કોક આવશે એ આવે એટલે પછી હું વિદાય લઈશું માતા છું.
અને માં અરે ના આવે માં, ના આવે તમારી તોલે કોઈ.
જેની જેવી ભક્તિ હશે, જેનું જેવું ભજન છે એના માતા મળશે ને પછી એ માતા એની રચના કરશે.
મારી આ જે તમે રૂપ લીધું છે માં, એ રૂપમાં કદી દુઃખ પડ્યું જ નથી માં, અને જીવનભર ના પડે માં. અમે બધા અરજ કરીએ છીએ માં કે એવું કંઈ ના થાય માં, અને આપના આશીર્વાદથી અમારા બધાનું જીવન સુધર્યું છે માં. માં તમે તો અમારા દુઃખ પી લીધા છે, પણ માં અમે પણ એવી અરજ કરીએ કે એ દુઃખ તમને ના માં નડે, અમારી માને ક્યારે આવું ના થાય માં, અમારી એવી જ અરજ છે માં.
અરે હું રાહ જોઉં છું આ કળિયુગમાં કે મારા કરતા કોક જબરી આવશે. એમ
માં રાજા એક જ હોય.
કઈ નહીં, તમારા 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 દીકરા દીકરા હોય ને એ પૂછશે હો, હતી માતા હતી, તમે આવી માતા જોઈશ કે આ હતા, આવા માતાજી હતા.
એટલે તમારે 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 બરોબર મારા શબ્દો ગ્રહણ કરીને પછી તમારા સંતાનોના સંતાન થાય એટલે એટલે તમારા દીકરાના દીકરા પચીસ વર્ષના હશે ને તમારી ઉંમર બરોબર પંચ્યાસી નેવું વર્ષ હશે ને તારે તમને પૂછશે કે હે બાપા, હે માં, ખરેખર કોઈ કહેતું હતું કે પાવાગઢમાં પગથિયે બેઠી છો? હે બાપા, ખરેખર માતા એવું કહેતી હતી કે સિંધ સપરા નદી ગંધર્પ્યા મસાણી મેલડી છો? હું આ કળિયુગમાં એક જ પ્રથમ મેલડી છું કે આવું બોલે છે કે હું સિંધવન સપરા નદી ગંધર્પ્યા મેલડી છું, કારણ કે આખું મહાણ મેકીને હું અમૃતના ઘરે આવી હતી, હું માતા છું. હા, કંઈક ત્યાગવું પડે તો પછી હું આવું હો. દુનિયાનું બધું જ ભૂલીને મને કદાચ યાદ કરો ને તો જ આવું છું પાછી. અને પછી કદાચ મેલડી એકલી પડે, કારણ કે કોક જોઈએ તો ખરી ને, પછી કદાચ નજર નાખું તો પછી પાવાની દેવી કાળકા દેખાય. એટલે પછી બે ભેગી થઈ એટલે પાવાગઢમાંથી કાળકા રિહાઈ અને કાળકા એવું કીધું કે અરે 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 મારા હવે મારા હવે છોડવું પડે, કારણ કારણ કે માણસ છે ને, એટલે માણસ મારા કીધામ નથી, મારી ભક્તિમાં નથી, મારા મારા તપમાં નથી, એટલે પાછી હું માતા આવી. એક એક માતા જોડે બે માતા. પણ તમે તમારા તમે તમારા બાળકોને કહેજો કે એક અમૃતની મેલડી એવું બોલતી હતી કે હું સિંધવન છપરા નદી ગંધર્પિયા મેલડી અને તમે મારા ના હું તમારી છું, એ મને ઓળખો તો ઓળખાય. એમ આ મારા શબ્દો છે, આ મારા લખેલા છે, મારા મારા ગોખેલા છે. આજ સુધી કોઈ બોલી ના એક કે સિંધવન છપરા નદી ગંધર્પિયા મસાણી મેલડી છું અને પાવાની દેવી કારુડી છું. મારું બોલેલું કોઈ દાડો મિથ્યા ના થાય. અને માતા તો બધા બતાડીને બધા બતાડે છે હો, પણ હું એવું કહું છું કે ખરેખર માતા જોવી હોય ને તો મને એક વખત મળજો, તો આ જીવન તમારે ફરવું નહીં પડે એવી માતા રૂડી કરીને આલીશ. લોભ લાલચ સ્વાર્થ માતામાં આવતું નથી. માં એટલે માં કહેવાય ને, માની રચના બહુ નિરાળી. માં તો દે, કોઈ દાડો બાળક પાસે માંગે નહીં. બાળક આલ તો ભાવથી કંઈક આલે તો માં રાજી રહે. સેવા જોઈએ, ભક્તિ જોઈએ ને ભાવ જોઈએ, બીજું જોઈએ છે શું? અને હું માતા બોલું છું કે માગો ના આપું તો ભર્યું મારા અવતારમાં ખોટ પડે. હું ધરતીની છેલ્લી માતા છું, આ છેલ્લમ છેલ્લી બોલું છું, મારા પછી કોઈ બોલવાની નથી. અરે અરે તમે તમારા તમારા જીવનના પાંચસો વર્ષના ઇતિહાસ હોય ને, ચોપડા હોય ને અને શાસ્ત્ર હોય ને તો ખોલીને જો, આજ સુધી કોઈ કીધું નથી કે પાવાગઢમાં સિત્તેરના પગથિયે મળીશ.
કોઈ કહે નહીં કે શંખલપુરમાં બેઠી છું એસી વર્ષની ડોશીના રૂપમાં અને હાથો હાથ હાડી લઉં તો માનજે હું શંખલપુરની બહુચર બોલી હતી. અરે અરે તમને અસલ માતા બતાવવા માટે તો હું પ્રમાણ આલું છું કે ખરેખર કળિયુગમાં માતા સ, બોલે છે, કરે છે, જીવે છે ને જીવાડે છે, પણ જીવતા નથી આવડતું. જેવી તમે મારી પાસેથી ભક્તિ શીખો છો એવી કોકને બતાવજો, કોકને શીખવાડજો. તમે કદાચ પચાસ કદાચ શીખાડશો ને તો એમાં પાંચ તો વળી જશે, એ પાંચ બીજા પાંચના વાળશે. એમ કરતા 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 દરેક માણસ જ્ઞાની અને ભક્તિ ભાવ વાળો થશે. એ જીવન જીવવાનું છે તમારે, એ જ આ જીવો છો એ જ જીવન જીવવાનું છે, એ જ ખાવા ખાવાનું છે, એ જ જગ્યાએ ફરવાનું છે, એ જ પરિવારમાં રહેવાનું છે, એ જ હગાવાલાએ જવાનું છે. તો ખોટું શું કરવા બોલો છો? ખોટું કોકનું શું કરવા લઈ લો છો? શું કરવા ઝઘડા કરીને પોતાનું જીવન બગાડો છો ને માતાના અપાયા લો છો? અરે પરમ આનંદની પ્રાપ્તિ અને સુખ હાલવા આવીશું, પણ જેને લેતા આવડે છે ને એ જ લઈ જાય છે. આ મારી પાસે તમે લોકોએ સાંભળ્યું કે માતા માતાએ અપાયા લીધા? તમે કોઈ દાડો સાંભળ્યું કે જોગણી અને મેલડી અપાયા લીધા, કાળકા અને ખોડિયાલે લીધા? તમે સાંભળ્યું? જો કદાચ તમને જ્ઞાન હોય તો તમને ખબર હોવી જોઈએ કે માતાઓ અપાયા નથી લેતી તો અમારે ના લેવાય. આજે તમે દુખી થયા તો એક જ છે કે તમારું બોલેલું તમે પાળીએ ક્યાં નહીં. પેલા કે માતાજી અમે નહીં જઈએ ને પછી જાય એટલે દુઃખ આવે, એની એ માતા દુઃખ હાલે. પણ એવા કંઈક હોય માને મનાવી પડે. ઓ માં કશું માગે નહીં પણ આપણે આપીએ, ભાવથી આલીએ. લો માં તમે રાજી રહેજો. જ્યાં સુધી તમારો મારો સમય છે ત્યાં સુધી તમે આવશો, ત્યાં સુધી હું તમને મળતી રહીશ.